નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં એક સાથે વરસાદની પાંચ સિસ્ટમ્સ એક્ટિવ થતાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. આજે અને કાલે વરસાદનું હવામાન વિભાગે રેડ એલર્ટ અપાયું છે. હવામાન વિભાગે નાગરિકોને સાવધાન રહેવા અને જરૂરી તૈયાર કરવા અપીલ કરી છે. વરસાદને કારણે પૂર, વીજળી પડવા અને વાહન વ્યવહારમાં અડચણો આવી શકે છે. વધુ વાત કરીએ તો ગુજરાતમાં વરસાદી સિસ્ટમ સક્રિય છે, જેના કારણે હવામાન વિભાગે આગામી ત્યારે મિત્રો ચોવીસ ઓગસ્ટ સુધી રાજ્યના મોટાભાગ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ગુજરાત સૌરાષ્ટ્રથી આગળ મુંબઈ, મહારાષ્ટ્ર, ગોવા અને દક્ષિણ ભારત તરફના શ્રીલંકા સુધીના ત્યારે પટ્ટામાં ભારે વરસાદો છવાય છે. આ સમય દરમિયાન ત્યારે લો પ્રેશર ઓરેન્જ અને રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ત્યારે વધુ વાત કરીએ તો આજે જુનાગઢ, અમરેલી, ત્યારે ગીર સોમનાથ, નવસારી, વલસાડ રેડ એલર્ટ છે અને દેવભૂમિ દ્વારિકા, પોરબંદર, રાજકોટ, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ ઓરેન્જ એલર્ટ છે. તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, આણંદ, ખેડા, અમદાવાદ, સુરેન્દ્રનગર, બોટાદમાં યલો એલર્ટ છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.